તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ડીસા ઉત્તર પોલીસે લોકોના ખોવાયેલા ત્રેવીસ મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત આપ્યા. અરજદારોએ પોલીસની કામગીરી પ્રશંસનીય ગણાવી. ડીસા શહેરમાં ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ત્રણ માસમાં અલગ અલગ અરજદારોના ખોવાયેલા જેટલા ત્રેવીસ મોબાઈલ ફોન સાથે ત્રણ લાખ એકતાળીસ હજાર છસો અગિયારનો મુદ્દામાલ ઉત્તર પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સથી શોધી તેરા તુજકો અર્પણની ભાવનાથી લોકોને સમર્પણ કર્યા હતા. અગાઉ પણ ઉત્તર પોલીસે બે વખત આ પ્રકારનો કાર્યક્રમ યોજી ચોત્રીસ ખોવાયેલા મોબાઈલ લોકોને પરત કર્યા હતા. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા મોબાઈલ ફોન ચોરી અંગેની ઓનલાઈન ફરિયાદો લેવામાં આવે છે, ત્યારે ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ત્રણ માસમાં અલગ અલગ અરજદારોના મોબાઈલ ફોન ચોરી થઈ હોય કે ખોવાયા હોયની અનેક ફરિયાદો ઓનલાઈન માધ્યમથી શહેર ઉત્તર પોલીસને મળી હતી. આ ઉપરાંત અનેક અરજદારો હોય ડીસા ઉત્તર પોલીસમાં પોતાનો મોબાઈલ ફોન ખોવાયા હોવાની અરજીઓ પણ આપી હતી, જેથી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ ડીસા ડીવાયએસપી સીએલ સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસા ઉત્તર પીઆઈ વીએમ ચૌધરી સહિત જેડી પરમાર હેડ કોન્સ્ટેબલ ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં છેલ્લા ત્રણ મહિનામાં અલગ અલગ અરજદારોના ખોવાયેલા મોબાઈલ અંગેની અરજી તથા ગુનાઓ દાખલ થયેલ હોય તે મોબાઈલની કોલ ડિટેલ કાઢી તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિંગની મદદથી કુલ ત્રેવીસ મોબાઈલ શોધવામાં પોલીસને સફળતા મળી હતી. જેથી પોલીસે મોબાઈલના અરજદારો તેમજ ફરિયાદીઓને પોલીસ મથકે બોલાવી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ મોબાઈલના ધારકોને પોતાના મોબાઈલ પરત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં પણ અનેક મોબાઈલ ખોવાઈ ગયા હતા, જેના પગલે ઉત્તર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા અનેક ખોવાયેલ મોબાઈલ શોધી કાઢ્યા હતા અને મૂળ માલિકોને પરત આપ્યા હતા. ઉત્તર પોલીસે અગાઉ પણ બે વખત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી ચોત્રીસ વ્યક્તિઓને તેઓના ખોવાયેલા મોબાઈલ લોકોને પરત કર્યા હતા. ત્યારે ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફની કામગીરી અરજદારોએ પ્રશંસનીય ગણાવી.
વિજયકુમાર નરસિંહભાઈ દવે છે, રહેવાસી ડીસા. એક પાંચ બે હજાર ચોવીસ મોદી સાહેબની સભામાં અમારો મોબાઈલ ચોરી થઈ ગયો હતો અને અમે એના માટે અહીંયા ઉત્તર પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને અમને વિશ્વાસ નહોતો કે આવી કામગીરી થશે, પણ અત્યારે જે ઉત્તર પોલીસના આપણા તમામ સ્ટાફ અને જે સાહેબે જે કામગીરી કરીને અમને અમારો મોબાઈલ પરત આપ્યો એ બદલ બહુ આભારી છીએ અને ઉત્કૃષ્ટ કામગીરી કરી બતાવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
વઢવા તાલુકો ડીસા. મારો ફોન તારીખ એક પાંચ બે હજાર ચોવીસને રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા તે દિવસે મારો ફોન ગયો હતો અને આ ફોન મારો પોલીસ ખાતાએ લાવી આવ્યો. બહુ આભાર માનું છું. પોલીસ ખાતા જેવું કોઈ ખાતું જ નથી, એટલું એમના ગુણ કદીએ ના ભૂલે એવું કામ કરી બતાવ્યું છે.
હું તો હું તો મારો ફોન ભૂલી જ ગયો હતો.
મારો ફોન ભૂલી ગયો કે જોડે પડી ગયો, પણ મારો ફોન લઈ આવ્યો. હા.
હા, ઓકે ઓકે.